જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. કરણ, તું ઓલે કે માજા પીતો તો કેટલા વારી હતી? વીસ વારી હતી કે દસ વારી? પાછો કહેતો તો ગામડે હાલો, ઉપર પતરા નથી, પ્લાસ્ટર નથી, હેઠે લાદી નથી, તો ત્યાં આવીને શું કરી ભાઈ ગામડે? ખબર છે ને? એ નરિયાના તા ઠેકાણા નથી, તને કેમ લઈ જાઉં મલક. આ મને ગીત આ યાદ આવે. નરિયાના ઠેકાણા નહીં, તને કેમ લઈ જાઉં મલક. કરણ આવું છે. એટલે પેલા એ કરી લેવાય, પછી તું કહેતો લોકલ, આપણે બે પાસે ઊભી જોઈએ કોણ લોકલ એ આવે. પાંચ જણાને કહે ભાઈ લોકલ કોણ છે? વીસ રૂપિયાની બોટલ પીવીને પછી લાઈ કરી નાખવું, એ લોકલમાં જ આવે હો. બરાબર. અમે તો ચારસો પાંચસો રૂપિયાનું ઘી કિલો ખાઈએ તો લાઈ નથી કરતા. પાંચસો રૂપિયાનું કિલો ઘી છે, અઠવાડિયામાં ખાઈ જાય તોય લાઈ ન કરી. એટલે આમાં કરણ, તું કહેતો હતો ને કે લોકલના વીડિયો આપણે બનાવવાનું, થાકી ગયો, બનાવીને યાર. બંધાણીને બંધાણી સામો મળે ને તો જ મજા આવે, કાનમાંથી કીડા ખરે. તું કહેતો હતો ને મારી મર્યાદા મેલ દો, હું મારી મર્યાદા મેલ દઉં શું થાય ખબર છે ને? કાનમાંથી કીડા ખરે. એટલે તું મારું લાઈવમાં નામ લે ને તોય વીડિયો બને, હકુ કદાચ મારું નામ લે ને તોય વીડિયો બને, ઓલો દાઢિયારો કદાચ નામ લે ને તોય વીડિયો બને. ક્યાં ગયો એ? તપાતા કરજે. તું ગામડે જા કે ગામડે નથી જતો તું? તું લગભગ જામનગર બાજુ આવતો લાગે. તપાસ કરવો જોઈએ કાલ મારે, તો આપણે ગાંઠિયા ખાવું ને જામનગર, બરાબર? એટલે જામનગર હું હોય ત્યાં. તું ગામડાનું કહેતો હતો તો મેં કીધું જામનગર આવતો તો ફોન કરજે મને, હું આવીશ, ગાંઠિયા બાઠિયા ખાવું આપણે બે. વાવડા થયા કે જામનગર આવશે. મારો ફોન ત્યાં બ્લોકમાં નાખ્યો એટલે ફોન લાગતો નથી, બરાબર? તો કંઈ વાંધો નહીં. હવે અમારા લોકલ માણસના વિડીયા બનાવો, તમને મજા આવે. ઘાયલને જો ઘાયલ મિલે ને તો મજા આવે.
નરિયાના ઠેકાણા નહીં, તને કેમ લઈ જાઉં મલક. કરણ, એવું છે, કંઈ વાંધો નહીં, આમાં હાઈલર રાખતું હોય આવું લાઈવમાં નામ લ્યો, મજા આવે. અને મેં તો કાલે ઓલો વીડિયો એક બનાવ્યો હતો, કોઈ કીધું કે ચોકડી મારો આને, એટલે તું કીધું મારે ભલે ને બોલ, એટલે આમ શેરડી રસ વધારે થઈ ગયો એટલે મેં બનાવ્યો હતો. ઓછો પીવાય અટાણે, હું ઠંડીનો શરદી થઈ જાય, શેરડીનો રસ વહેમો લાગે, બરાબર. પછી કાલ રેશન મુક્તની વાત કરતા તમે તો ઓલો હમો પિસ્ટોલ પીતો હતો, બરાબર. એટલે મારે બનાવવા પડ્યા કે ભાઈ વ્યૂ કમાવા સારું કરે છે, બરાબર. એટલે કંઈ વાંધો નહીં. કાલ જામનગર સૌ આવો તો ફોન કરજો. હા, વાવડ થયા હતા મને કદાચ આવતા હો, મારો ફોન તો બ્લોકમાં તમે નાખ્યો તો આપણે કંઈક નાસ્તો પાણી કરત. કરણ, એ કરણ તને કહું, હો સમજાઈ ગયા ને એમાં? હમણાં તમારો જીવ અહીં જામનગર જ છે. તો આ વધુ વધુ વીડિયો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય ઠાકર.